मेरे दिल के नगीने में श्री राम जानकी बैठे, मेरे दिल में जय श्री राम जानकी। निधि के दाता, दुखियों के तुम भाग्य विधाता, सिया राम के काज सवारे, सिया राम के काज सवारे, मेरा भी कर दो उद्धार, पवन सुत विनती।
ઝડપ રાખો, ઝડપ રાખો બહેનો.
દેવેન્દ્રભાઈ મિસ્ત્રી પછી દિલીપભાઈ પરિહાર, એમના પછી અશોકભાઈ મેવાડા,
આગળ નામ બોલતો ભાઈ.
દિલીપભાઈ મેવાડા, અશોકભાઈ મેવાડા, રોહિતભાઈ પરમાર, સહજાનંદ હાર્મોનીના સમસ્ત રહીશો.
જય શ્રી રામ. જય જય શ્રી રામ.
જય શ્રી રામ. અશોકભાઈ મેવાડા પછી રોહિતભાઈ પરમાર, રોહિતભાઈ પરમાર પછી સહજાનંદ હાર્મોનીના સમસ્ત રહીશો, સહજાનંદ હાર્મોનીના સમસ્ત રહીશો.
આ બાજુ, આ બાજુ આવો તો.
પછી જગદીશભાઈ બોડાણા, એના પછી નેહલભાઈ શાહ, પછી લક્ષ્મણભાઈ સુથાર, સુરેશભાઈ પ્રજાપતિ.
બીજા.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા.
વાનપ્રસ્થાશ્રમ જેને કહેવાય ને, 50 વર્ષ સુધીની જે લાઈફ છે, 50 વર્ષ સુધીની લાઈફમાં જે કંઈ થાય એ બધું જ ઉપાર્જન કરી અને પરિવાર માટે ભેગું કરી અને પછી માણસ 51, 52, 53 આ વાનપ્રસ્થાશ્રમ છે. અને વનમાં ગયા પછી તો ભજન જ હોય, અને ભજન સિવાય કોઈ વસ્તુનો ઉદ્ધાર નથી સાહેબ. તમારા ભજનમાં વજન હોય અને તમારી વાણીમાં મીઠાશ હોય તો તમે આ બધું કરી શકો. જેની વાણી સારી છે, જેની મતિ સારી છે, જેની દ્રષ્ટિ સારી છે, એના માટે આખે આખી દુનિયા સારી છે. અને જેની વાણીમાં મીઠાશ નથી, કટાક્ષભરી વાણી છે, દ્રષ્ટિ સારી નથી, મન પવિત્ર નથી, એને બાજુમાં કોઈ બેહવાય દેતું નથી. સ્વાભાવિક વસ્તુ છે સાહેબ. શું કરવું અને શું ન કરવું, શું કરવું એ રામાયણમાંથી શીખવું અને શું ન કરવું એ ભાગવતમાંથી શીખવું. કારણ કે કૃષ્ણને 16,108 ગોપીઓ હતી, એમાં 8 મુખ્ય પટરાણી હતી, 16,100. આમાંથી કેટલાય મહાનુભાવ બેઠા છે, કાંઈ નહીં પણ કોકની જાનમાં તો ગયા હોય. અને અમુક અમુક અનુભવ છે ને, અમુક અમુક વ્યક્તિ પૂરતા સીમિત છે. અમુક અનુભવ અમુક વ્યક્તિ ન લે તો એના માટે વધારે સારું, અને અમુક અમુક અનુભવ છે અમુક વ્યક્તિ લે તો એના માટે વધારે સારું. સેવા કરવી, સત્કર્મ કરવું, સદમાર્ગ ઉપર ચાલવું, આ બધી જ વસ્તુ સાચી, પણ સાથે સાથે પરિવારનું પાલન પોષણ, કમાવવું, 10% ક્યાંક દાન ધર્મ કરવું, આ એ ભેગું છે.
કારણ કે ઘોડા મગાવીને, બેન્ડવાજા મગાવીને, ડીજે મગાવીને આપણે જાન જોડીને ગયા હતા 700-800 જણા. આવા વાળું તો એક જ માણસ ઘરે આવ્યું ને. હકીકત મરદનું ફાટ્યું એ કહેવાય. આપણે તો બધા એમને મૂછું આમ. અને મને ક્યારેક ક્યારેક એવી કલ્પના થાય, આ ભગવાને જે પંચમહાભૂતનું ફળિયું બનાવ્યું બહુ સમજી વિચારીને બનાવ્યું છે. કાન કાનની જગ્યાએ આપ્યા છે, નાક આપ્યું છે, મુખારવિંદ બનાવ્યું છે. અને ખબર હતી કે આ માણસ અમુક સમયનો થશે એટલે એને ચશ્મા આવશે, ચશ્મા પહેરવા, એનું સ્ટેન્ડ. ઉપરવાળાની રચના તો જુઓ તમે, અને આપણી રચના ધોળા થઈ ગયા હોય ને તો એ લગ્ન આવે કાળા કરાવવા જાય. લાખા નામના કવિએ બહુ સરસ વાત કીધી સાહેબ, સરોવર બદલે નીર, તરવર બદલે શાખા, બુઢાપામાં કેસ બદલે, બાર ગાવે બોલી બદલે, પણ લખણ ન બદલે લાખા. હવે આમાં સમજાય તો સમજાય ને કે કાલે સાંજ સુધી મેળ નહીં આવે. તમે એમને એમ રોગે રોગી તાળીઓ ન પાડતા, અંદર ઊંડા ઉતરીને પેલા જોઈ લેજો.